ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો. એક ગ્લાસ ગરમ પાણીમાં એક ચમચી મધ અને અડધા લીંબુનો રસ મિક્સ કરી લો. તેનું સવારે ખાલી પેટે સેવન કરો. જીરા અને ધાણાનું પાણી પાચનમાં સુધાર લાવવા, ગેસની સમસ્યા દૂર કરવા અને શરીરને ડિટોક્સ કરવામાં મદદ કરે છે. એક એક ચમચી જીરું, ધાણા અને વરિયાળીનું પાણી ઉકાળી લો, તેને ગાળીને પીવો. શરીરને ડિટોક્સ કરવા, પાચનમાં સુધાર અને વજન ઘટાડવામાં મદદ કરે છે. 2. તુલસીમાં એન્ટીઓક્સિડન્ટ્સ ગુણો છે અને તે તણાવ દૂર કરવામાં મદદ કરે છે. અમુક તુલસીના પાનને પાણીમાં ઉકાળો, તેમાં મધ અને લીંબુના અમુક ટીમ્પા એડ કરી દરરોજ પીવો. આદુ પાચનમાં મદદ કરે છે અને ઉબકાની સમસ્યા દૂર કરે છે. આદુના ટુકડાને પાણીમાં ઉકાળો ને તેમાં લીંબુ અને મધ મિક્સ કરી દરરોજ સેવન કરો. 3. રાગી ડાયાબિટીસ કંટ્રોલ કરવા માટે ઉપયોગી છે. તે ડાયટરી ફાઇબરથી ભરપૂર છે, જે બ્લડ સુગર લેવલને કંટ્રોલ રાખવામાં મદદ કરે છે. તેનો અર્થ એ કે તમે હેલ્થી ડાયટના ભાગરૂપે તેનો આનંદ માણી શકો છો અને તમારા ડાયાબિટીસને કંટ્રોલ કરી શકો છો. 4. હળદરમાં સોજા દૂર કરવા અને ઇમ્યુનિટી વધારવાના ગુણ છે. એક ગ્લાસમાં ગરમ દૂધ, એક ચમચી હળદર પાવડર મિક્સ કરો. તેમાં મધ અથવા કાળા મરીનો પાવડર પણ મિક્સ કરી શકો છો. તેને સૂતા પહેલા પીવો. તે શરીરને ડિટોક્સ કરે છે, પાચનમાં સુધાર કરે છે અને સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે. 5. 2 ચમચી બટેટાના રસમાં એક ચપટી હળદર મિક્સ કરો. ખીલથી અસરગ્રસ્ત સ્કિનમાં મિશ્રણ લાગુ કરો. તેને 15થી 20 મિનિટ માટે રહેવા દો અને પછી હુંફાળા પાણીથી ધોઈ લો. ખીલ અને ડાઘ ઘટાડવા માટે અઠવાડિયામાં 2થી 3 વખત આ ઉપચારનો ઉપયોગ કરો. 6. રિસર્ચ અનુસાર પેપરમિન્ટ ઓઇલથી મસાજ કરવાથી માથાના દુખાવામાં રાહત મળે છે. આ ઓઇલની ઠંડક માંસપેશીઓને આરામ આપી દુખાવાને દૂર કરે છે. જ્યારે લેવેન્ડર ઓઇલમાં કેટલાક ચોક્કસ ગુણો છે જે દુખાવાની સમસ્યામાં આરામ આપે છે. આ માટે લેવેન્ડર ઓઇલની અમુક બૂંદો પાણીમાં મિક્સ કરી સ્ટીમ લો. 7. લીમડાના પાન તેના ઔષધીય ગુણો માટે વખણાય છે અને યુરિક એસિડના સ્તરને ઘટાડવામાં મદદ કરી શકે છે. લીમડામાં સોજા વિરોધી અને વિષહરણ પ્રભાવ રહેલા છે, જે લોહીને શુદ્ધ કરવા અને યુરિક એસિડ સ્તરને ઘટાડવામાં મદદ કરે છે. 8. તાદણજામાં રહેલા ફાઇબરથી એનર્જી લેવલ જળવાઈ રહે છે અને ડાયજેશન પણ શ્રેષ્ઠ બને છે. સારી ડાયજેસ્ટિવ સિસ્ટમ માટે તાદણજાના ફાયદાઓની વાત કરીએ તો તે કબજિયાતને દૂર કરવામાં પણ મદદ કરે છે.
9. ડ્રાયફ્રૂટ્સ, જેમાં ખાસ બદામ માનસિક સ્વાસ્થ્ય માટે સારી માનવામાં આવે છે. અખરોટ, બદામ અને કાજુ જેવા ડ્રાયફ્રૂટ્સ ખાવાથી માથાનો દુખાવો ઓછો થાય છે, કારણ કે તેમાં સારી માત્રામાં મેગ્નેશિયમ હોય છે, જે માથાના દુખાવાએ અટકાવવામાં મદદ કરે છે. 10. એલોવેરા આપણી સ્કીન માટે નેચરલ ટ્રીટ ગણાય છે. તેમાં એન્ટી ઇન્ફ્લેમેટરી, એન્ટીઓક્સિડન્ટ્સ અને વિટામિન્સ તેમજ મિનરલ્સ રહેલા છે, જે આપણી સ્કીનના સેલ્સને પોષણ આપી નવા બનાવવામાં મદદ કરે છે. આ સિવાય ગુલાબજળ પણ સ્કિન ઇન્ફેક્શન અને બળતરામાં રાહત આપવામાં મદદ કરે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.